ये डबोई हरिहर आश्रम से कांवर ले उठाते हैं और चारों जाते हैं चारों नाइट वहां रुक करके दूसरे दिवस में लेकर के आते हैं और डबोई के शिवालय में जितना शिवालय है बागनाथ है पंचेश्वर है रास्ते में भी जितने गांव के लोग ज्वाइंट होते हैं वो अपने गांव के तरफ चले जाते हैं और हर गांव में जलाभिषेक करते हैं ये कांवर निकालने का माध्यम ये है कि भगवान महादेव की रिझाया जाए भगवान महादेव की रिझाने से देश का कल्याण होगा जो कॉँवर उठाएगा उसका भी कल्याण होगा ये तो समुद्र मंथन के समय जो विष निकला था महादेव ने विस्पान किया महादेव ने दो दो दफे त्याग किया है जब मनुष्य की रचना हुई थी और जब स्त्री की रचना नहीं हो रही थी तो महा, महादेव ने अर्धनारेश्वर के रूप में प्रकट हुआ था और विस्पान करके सृष्टि का रक्षा किया है इसलिए महादेव के रिझाने का सबसे बड़ा काम यही है કે આદમી હર વક્ત સુરક્ષિત રહેગા દેશ સુરક્ષિત રહેગા ઓ આનંદ સે રહેગે ઉનકે હાથ ધન ધાન કી કોઈ કમી નહીં રહેગી હર હર મહાદેવ શ્રાણ મહિનો એટલે ભગવાન શિવજી ને ભક્તિ ના આરાધના નો મહિનો આજે શ્રાણ મહિના નો પહેલો સોમવાર મહાદેવજી ના ભક્તો કાવળ યાત્રા લેને આવતા હૈ વર્ષો ની પરંપરા પ્રમાણે હરિયર આશ્રમ દરબાવતી ના મહંત વિજયદાસ મહારાજ અને એમની ટીમ દ્વારા છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી અહીંયાથી પગપાળા ચાણોદ જવામાં આવે છે દરભાવતીને ચાણોદથી નર્મદાના નીર લઈને વાઘનાથ મહાદેવ ખાતે ભગવાનનો અભિષેક કરવામાં આવે છે આજે પણ વિજય મહારાજના નેતૃત્વમાં કાવડયાત્રા ચાંદોદથી નર્મદાના નીર લઈને ડભોઈ એટલે કે દર્ભાવતી ખાતે પધારી છે એનું સન્માન સ્વાગત કરવાનો લાભ મળ્યો છે એ બદલ મારી જાતને ભાગ્યશાળી સમજુ છું મારી સાથે નગરપાલિકાના પ્રમુખ ભાજપના નગરના પ્રમુખ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાજપ અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા ભગવાન શિવજી પર પ્રાર્થના કરીએ છીએ કે આ કાવડયાત્રાના કાવડયાત્રીઓ સાથે સાથે જ આ કાવડયાત્રાઓને દર્શન કરનારાઓ પણ પણ એમની કૃપા વરસે અને ખાસ કરીને દર્ભાવતી નગરી અને દરબાવતી વિધાનસભામાં તમામ નાગરિકો પર મહાદેવજીની કૃપા વરસતી રહે અને લોકોની જે મનોકામના હોય એ મનોકામના પરિપૂર્ણ થાય એવા ભગવાન મહાદેવ શિવજી આશીર્વાદ અર્પે એ જ અભ્યર્થના કાવડયાત્રીઓને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને ઐતિહાસિક વાગનાથ મહાદેવનો અભિષેક કરવા બદલ દિલથી એમને અભિનંદન